હા, જોવો તો ખરા, જબરજસ્ત પાણી જઈ રહ્યું છે કેનાલમાં. ચાલો મિત્રો, જઈ રહ્યા છીએ બાયડ ને મેઘરજ ને મોડાસા ને શી ખબર ક્યાં ક્યાં બધી બાજુ જઈએ છીએ. ચાલો, હવે કેનાલ ચડ્યા છીએ. દહેગામ બાજુ કંઈક રોડ બંધ છે, પોલીસવાળા ભાઈ ઊભા હતા, ગાડી નીકળશે નહીં. મારો રિટર્ન તો મારી છે રિટર્ન. જો કેનાલ સાઈડ. આ સિયાવાડા કુઈ અને આ ગામડા ગામના રોડ જઈ રહ્યા છીએ. રોડ બંધ છે એમાં. સિયાવાડા અને બાયડ હાઈવે 4 કિલોમીટર ગામ ગામમાં 4 કિલોમીટર બાયડ હાઈવે. બોલો, અત્યારે મૂકી જવા જોઈએ ને જગ્યાએ ગામડામાં ફરવી. તો ચાલો દોસ્તો, આવી ગયો છે હવે બાયડ હાઈવે. બાયડ કેટલું છે ખબર નહીં, પણ આ બધું ગામના નામ બધા આવે નવા નવા. કડજોદરા ક્રોસ કર્યું છે અને બાયડ એક બાજુ દહેગામ, એક બાજુ ગલેવા. બરાબર, કિલોમીટર નહીં લખ્યા. ચાલો ત્યારે વાહ, લીંબ રોજડ પુંસરી લીંબો બાયડ હે હજુ 24 કિલોમીટર હે ને. ધોધ ચા આવ્યો છે? આંધળી ધોધ આ બાજુ થી વળવાનું છે હે ને. હા, આપણે નહીં, ઝાંઝરી ફોલ વાળાને ધાબા ઓલા શું કહે વોટરફોલ વાળાને અહીંથી વળવાનું આવે. હા, વરસાદ પછીનું કંઈક વાતાવરણ જ જબરજસ્ત હોય હો. ગ્રીનરી ગ્રીનરી. હા, હા, કોનો ટાઢક થાય. હજુ 10 કિલોમીટર છે બાયડ. પહોંચ્યા છીએ દોસ્તો ચોયલા. ચોયલા આવ્યું, ચોયલા બસ સ્ટેન્ડ તો ના આવ્યું, પણ હવે ચોયલા લખેલું કઈ ગયું, જતું રહ્યું. હા, મેં આવ્યું. શું લખેલું? બાયડ હજુ અહીંથી 7 કિલોમીટર છે. હા, આવ્યું ને? હા, આવ્યું. જો બોર્ડ આવો તો જ માનો ને તમે, પછી માનો નહીં કે ચોયલા આવ્યું તું. હા, જો આવ્યું ને ચોયલાનું બોર્ડ. હા, છે ચોયલા. આવી ગયું દોસ્તો બાયડ ઇરિગેશન કોલોની બાયડ. રોડ રસ્તા બંધ આ ઓલા પણ દહેગામના, એમાં મોડા પહોંચ્યા, 12 વાગી ગયા. અહીં પહોંચતા, વહેલા પહોંચતા તમે તો ઘણું મોડું થઈ ગયું. શિવમ કોમ્પ્લેક્સમાં દુકાન નહીં ને? આગળ એક કોમ્પ્લેક્સમાં હતી. હે?
પૂજારાની મોબાઈલ પેલા રોડ.
અચ્છા, ઓલા રોડ પર, આડા રોડ ઉપર. આવ્યું ભાઈ બાયડ આવ્યું, આવ્યું. 12 વાગતા બાયડ આવ્યું. બે બાજુ બોર્ડ માર્યા બાયડ. સામે તે આ કોમ્પ્લેક્સમાં દુકાન હતી, આ નહીં જાતા હો તારા. સેમસંગનું બ્રાન્ડિંગ છે દોસ્તો. આજે જો બાયડમાં પહોંચીએ હી, બધી દુકાનો યાદ છે. એમાં એને વિવો નહીં, આજે સેમસંગ મોબાઈલ આપણે છે પૂજારા. પૂજારાની અંદર છે બ્રાન્ડિંગ. લાઇટ ગઈ છે. આ ચેન્જ થશે, જૂની ડિઝાઇન. સેમસંગની વન વે લગાવે ભરતભાઈ. શું બનાવ્યું? વોચ.
લાગી ગયું. જો આ રહ્યું સેમસંગની વન વે. કેટલાનો ફોન છે બોલો. રોડની આજુબાજુ ખરો વન વે લાગી છે ભાઈ સેમસંગની. જો બધા ભૂંગળા ભૂંગળા છે ભાઈ. ને જવાનું છે હવે આપણે સામે. ક્યાં જવાનું છે? આ કોમ્પ્લેક્સમાં. આ કોમ્પ્લેક્સમાં છે ફોન વર્લ્ડ, ત્યાં જવાનું છે. તારા ભરતભાઈ ગયા અંદર, આપણે લગાઈ સુપરો અહીંયા રોડ ટચ, મતલબ રોડની સાઈડમાં જગ્યા છે. તો શું કરે ભરતભાઈ અંદર જોઈએ હેડો. આ દુકાન છે, પેલી દુકાન નહીં, મોબાઈલ જવાન. બરાબર. શું કરે ભરતભાઈ જો અંદર. 1 2 3 ને 4, ચારે ચાર બદલવાની હે, નવી આવશે. લાગી એક તો પણ હવે લોચા પડ્યા કંઈક. એક બદલાણી, સામેની બીજી બદલાણી, એ તો એમાં તો દાંડિયા જ જાય ને જો. અને ત્રીજી બદલાણી, આ ના બદલાણી, આમાં ખબર નહીં શું છે, આ નહીં બદલાય. મિત્રો ચાલો મિત્રો હવે જઈએ આપણે આગળ. ક્યાં જવાનું આપણે ભરતભાઈ? ધનસુરા. ઓકે, ધનસુરા જઈ રહ્યા છીએ. બાયડનું કામ ખતમ અને ધનસુરા અને પછી મોડાસા. RJ 14 Jaipur brand, Jaipur passing. હવે બાકી જબરજસ્ત પાર્કિંગની કોઈ ટેન્શન નહીં બાયડમાં. આપણે બહુ ટેન્શન હોય, હમણાં આવશે તો લોક મારી જશે. તો બાયડ છે, બાયડ, બાયડની બજાર, લાયન્સ ક્લબ બાયડ સર્કલ, બાયડનું બસ સ્ટેન્ડ હે ને. ઝૂમ કરો બાયડનું બસ સ્ટેન્ડ, ઝૂમ કરો. નહીં થતું કેમ ઝૂમ? હા, આવ્યું તો ખરું, બાયડનું બસ સ્ટેન્ડ આવી ગયું. તો દ્વારકેશ આવી હે, જમી લઈએ. જો ધાબુ હે હોટલ કાઠિયાવાડી ચોટીલાવાળા છે. જો કેટલી જાતના હે, 6-7 જાતના સલાડ આવી ગયા. પછી આવી આપણી છાશ, ફૂલ થાળી આવી ગઈ છે. હવે આવી રહ્યા છે શાક બધા. બટલર કંઈક લે છે, હવે શું લે ખબર નહીં. આ છે અમારો બટલર, શું લીધું? ઢગલો કર્યો બટલરે. જો જોઈએ એટલું લઈ જાઓ બટલર. હા, ફેંકવું ના પડે ને ધ્યાન રાખશે મારા ભાઈ. હા ને, જઈએ ઉતના લેના. શેનું શાક છે? દેશી ચણા, બરાબર. પછી આ શું છે? ગવાર? ચોળી, ચોળી, ચોળી છે. અને આ છે સેવ ટમાટર અને આ છે બટેકા, બરોબર છે.
લે હેડો તારા રોટી વોટી આવવા દો, રોટી છોટી રોટી હોટી આવવા દો ત્યારે. હવે હેડો દોસ્તો, આપણી થાળી તૈયાર. બધું થોડું થોડું ટેસ્ટ કરી લઈએ. આ છે કચુંબર, રોટી, વઘારેલું દહીં, છાશ, દહીં. ભરતભાઈ છાશ ઉપાડે ખાધા પહેલાં. આ છે આપણે થાળી, આ છે ભરતભાઈની. જો ભરતભાઈ, આ ચમ ન ફાવ્યું? ટેસ્ટ ના લાગ્યું આ બધું ના જાય.
એ ના ના શાક.
અને બટલર તો દાળ ભાતે મંગાય, દાળ ભાત નહીં મને, ભાતની અંદર શાક. ખોરાક છે બટલરનો, સારો એવો ખોરાક છે. અમે દાળ ભાત નહીં મંગાય, જરૂર નહીં બાપા. દ્વારકેશ કાઠિયાવાડી આ પડી આપણી સુપરો. સારી છે જમવાની હોટલ. खाना खाया तूने तो उसका रिव्यू देना पड़े ना द्वारकेश में। कैसा था खाना भरत भाई, तुमको कैसा लगा?
अच्छा लगा।
सही नहीं था? इसको सही नहीं लगा? हाँ, हमसे तो ज़्यादा खाया, दबा के खाया,
खाना तो भूख लगती है तो मैं खा लेता हूँ कैसे भी।
पर फिर भी सही नहीं था ऐसा।
हाँ तो वही ना।
तुमको कौन सा सब्जी अच्छा लगा भरत भाई? साग का दही रायतू।
दही दही रायतो।
तेरे को भाई बटलर?
आलू आलू।
आलू का अच्छा लगा। मेरे को भी आलू का ही अच्छा लगा, सबसे अच्छा आलू का लगा, टेस्टी।
आलू का सबसे अच्छा।
बाकी सब था पर ठीक ठीक था, एक नंबर था आलू।
छाछ अच्छी थी।
छाछ में नहीं पीता हूँ।
उसके बाद था दही रायता, उसके बाद कोई नंबर नहीं है, ठीक ठीक था।
आधी गिलास पिया बस।
छाछ भी बढ़िया था, एक नंबर छाछ था દ્વારકેશ. આ છે વાત્રક ગામ એમ ને? 24 કલાક સારવાર ને કઈ છે હોસ્પિટલ છે યાર, 24 કલાક વાળી. જો આ વાત્રક ગામ અને આ સામે રહી વાત્રક નદી. જો દોસ્તો, આ બોર્ડ માર્યું વાત્રકનું દેખાય. આ છે વાત્રક નદી અને આ વાત્રક ગામ.
બ્રિજ તો બહુ જૂનો થઈ ગયો હા ભાઈ.
હા, આપણે ધ્યાન રાખવું પડે, પડશે નહીં ને. બહુ જૂનો બ્રિજ છે ને, ખાલી પડી, ખાલી ખાલી પડી છે. જો નદી તો સરસ છે, ખાલી ખાલી છે નદી. તો જૂનો બ્રિજ છે, પડશે તો નહીં ને? જોજો, કેજો એટલે પડે એવું હોય તો વાત્રક બાજુના હોય, પડે એવો નથી ને, નકર જાય છોટા હાથી લઈને મય અંદર. આ કયું ગામનું નામ આવ્યું દોસ્તો? જો ચમારપુરા. ચમારપુરા અહીંયા છે. ગામના નામ નવા નવા જો કે દર્શન હોટલ, દર્શન, આ દર્શન ને પછી બીજી આવશે હાઈવે. એ હોટલ છે મોટી અમારા નાઇટ હોલ્ટ માટેની. દોસ્તો, આવી ગયા આપણે ધનસુરામાં. ચાલો ધનસુરામાં ગોતો ભરતભાઈ દુકાન. આવી ગયા ચાર રસ્તા, ચાર રસ્તાથી અમદાવાદ રોડ ઉપર એમ ને, ગાડી જાય, બસ જાય એ બાજુ. ગેટ સારો છે. પછી પાછું આમ જવાનું ને મોડાસા બાજુ. ઊભી રહી છે બસ, કઈ છે એ કબીર. આ રહી ને સામે ઓપ્પો વાળી, મારી યુટર્ન. આપણે કબીર વર્લ્ડમાં એનું કામ કરશે હવે ભરતભાઈ. હેડો તાર. મિત્રો, આપણું ધનસુરાનું કામ ખતમ, જઈએ હવે મોડાસા. હાઈવે આવી ગયો હવે, હવે હવે હાઈવે હાઈવે. હા હા, મોટી જબરી નાઇટ હોલ્ટ માટેની મોડાસા પહેલા હોટલ હાઈવે હાઈવે આવી, હાઈવે ખુલી હે નહીં.
આ છે મોડાસા બાયપાસ, જયપુર 658. આપણે જઈશું સિટીમાં. શું લખ્યું હે? મોડાસા નગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. શામળાજી 37 કિલોમીટર છે અને ઘેટા મસ્ત ચરી રહ્યા છે. આ બાજુ છે બાયપાસ. એટલા બધા ઘેટા છે યાર. આપણે પહોંચી ગયા હવે મોડાસા. સરસ. કઈ બાજુ છે બોલજો, દુકાન બોલજો. બસ સ્ટેન્ડ ચાલુ થઈ ગયું લાગે હો મોડાસાનું. જો નવું બનતું હતું આ રહ્યું. એની અંદર જવાનું છે આપણે. જો દેખાય છે ફોન વાલે, ફોન વાલે, ફોન વાલે, એમાં જવાનું છે આપણે. સરસ બની ગયું છે ને, એમાં જવાનું છે આપણે. મોડાસા બસ સ્ટેન્ડની અંદર ફોન વાલે દુકાન છે અને ફોન વાલે એમાં જવાનું છે આપણે. કંઈ ગોતે, હું ગોતે ખબર નહીં ક્યાં જવાનું હોય. સામે જવાનું છે અવર્સમાં. સામે રહ્યું બ્લુ કલરનું બોર્ડ અવર્સ, એમાં જાહે હવે બ્રાન્ડિંગ લઈને દોસ્તો, હે ને. ફોન વાલે, આ દુકાનનું નામ ખબર નહીં. ભરતભાઈ કામ કરે, કઈ દુકાન છે ખબર નહીં. જો આમાં સેમસંગનું બ્રાન્ડિંગ કર્યું છે નવી દુકાનમાં, કામ ચાલુ છે. જો વાલે ને પૂજારા એનું કામ કરશે ભાઈ. તો આપણું થઈ ગયું મોડાસાનું કામ ખતમ. ભરતભાઈ લેવા ગયા સામે સિંગ લઈને આવે એટલે જઈએ. ચાલો દોસ્તો, આ છે અંતિમ સંસ્કાર ધામ અને મુલાકાત બદલ આભાર. મોડાસા સદર સેવા સદન. સારો બગીચો બગીચો જો બનાવ્યો યાર, વાહ. અંતિમ સંસ્કાર ધામમાં બગીચો સારો બનાવ્યો, સરસ સરસ. મસ્તનું વાતાવરણ નહીં, વાત્રક નદી હે ને. ઉદયપુર 156. આપણે જઈશું હવે ભિલોડા. વાગ્યા હે 7. મેળ આવો તો ઠીક છે ને, તો કન્ટિન્યુ કાલે. આ ફોજ ક્યાં ઉતરી છે જો તો, આ ફોજ ક્યાં જાય હે? આ બે ફોજ આમને સામને આવી ગઈ જો, આમને સામને. પાંચ પાંચ છે બે બાજુ, ધીંગાણું થઈ ગયું છે. આ એક દુકાન હે જો અહીંયા, આમાં નહીં ને છે શામળાજી 27 અને ભલોડા 42. એટલે ભિલોડા હે, ભલોડા ચમ થઈ ગયો? ઉદયપુર 157 આવી ગયા બારે આપણે બાયપાસ નજીક. જો ભિલોડા બાર, અમે ઇકો નીકળી બાયપાસ. હા હા, શું વાત, અરવલ્લીની પર્વતમાળાઓ જો દોસ્તો છે ને, આમથી લઈને છે આમ શામળાજી ભિલોડા સુધી ક્યાંની ક્યાં પથરાયેલી છે.
જિલ્લાનું નામ.
આના ઉપરથી જ નામ પડ્યું અરવલ્લી જિલ્લો. આ પર્વતમાળાઓ છે ને અરવલ્લીની, એના ઉપરથી જ જિલ્લો બન્યો અને અરવલ્લી નામનો જિલ્લો બન્યો, પણ અરવલ્લી નામનું સિટી ક્યાંય નથી. મોડાસા સિટી છે એ અરવલ્લી જિલ્લો, મોડાસા હેડક્વાર્ટર એવું છે.
બાકી અરવલ્લી તો
અરવલ્લી, હા, એ આની ઉપરથી આ અરવલ્લીની પર્વતમાળા.
રાજસ્થાન બધે હશે ને.
ક્યાંથી ક્યાં ખબર નહીં, બહુ લાંબી છે પર્વતમાળા. શું આવ્યું? મોટી લસણ આવ્યું, મોટી સણ આવ્યું, શું આવ્યું?
મોડાસા.
નાટી સણ આવ્યું.
નંદાસણ.
નંદી સણ આવ્યું, નંદી સણ. મેં કહ્યું મોટી લસણ લખ્યું. શું આવ્યું? હિંમતનગર 48, ઉદયપુર 129. આપણે સામે પુલ નીચે સીધે સીધું જવાનું હે ભિલોડા.
ચલો ઉદયપુર ફરવા જઈએ.
ના ભાઈ, ને 129 કિલોમીટર.
રજા રાખીએ કાલે.
અને હોલ્ડ કરવો પડશે ક્યાંક નાઇટ હોલ્ડ ગોઠવીએ ભિલોડા રોડ ઉપર, યા તો આ હાઈવે ઉપર જ ગોઠવી દઈએ. તો આ રોડ સારો ચાલતો, 24 કલાક વાળો રોડ, ઉદયપુર હિંમતનગર વાળો. ભિલોડા બાજુ જઈએ તો હોટલનું ઠેકાણું પડે ન પડે તો ભરત, હે ને? ચાલો દોસ્તો, ત્યારે ગોઠવીએ ક્યાંક નાઇટ હોલ્ડનું કરીએ કંઈક. મંગાવ્યું કંઈક જો ધાબા ઉપર. શું મંગાવ્યું બદલે? સેવ ટમાટર. હા, સેવ ટમાટર આવ્યું છે. આ તકલીફ પડે યાર, રોટલી સારી નહીં મળે. લઈ લો, લઈ લો, ખાઓ.